અમદાવાદમાં વ્હાઇટ ટોપિંગ રોડ બાદ હવે પોલિઇથિલિન મટીરીયલના રોડ બનાવવામાં આવશે. હાલ જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે પોલીઇથિલીન મટીરીયલ્સના રોડ બનાવાશે. પાયલોટ પ્રોજેક્ટ માટે પીરાણાની સામે આવેલા રોડની પસંદગી કરવામાં આવી છે. પોલીઇથિલીન રોડ નોર્થ ઇન્ડિયાના રાજ્યમાં બનાવવામાં આવે છે. હવે અમદાવાદ મહાનગરપાલિકાએ પણ રાજ્યમાં પ્રથમ આ રોડ બનાવવાનો નિર્ણય કર્યો છે. આ રોડ ડામરના રોડની તુલનાએ સસ્તો, ટકાઉ હોવાનો એએમસીનો દાવો છે. હાલ શહેરમાં જે માર્ગ બનાવવામાં આવે છે તેનાથી 30% ઓછી કિંમતે આ રોડ તૈયાર થાય છે. હાલમાં દિલ્હી, પંજાબ, ઉત્તરાખંડ જેવા રાજ્યમાં આ મટીરિયલના રોડ બનાવવામાં આવે છે. અગાઉ બેંગલુરુમાં પણ બનાવવામાં આવતા હતા વ્હાઇટ ટોપિંગ પદ્ધતિના રોડ. એએમસીએ બનાવવાની કામગીરી શરૂ કરી હતી. ચોમાસામાં પાણી ભરાઈ રહે તો પણ આ પોલીઇથિલીન રોડ વધુ ટકાઉ હોવાનું ઇજનેર વિભાગનું અનુમાન છે. હાલ નેશનલ હાઈવે ઓથોરિટીએ જે બ્રિજના નિર્માણ કાર્ય કર્યા છે તેમાં પણ પોલીઇથિલીન મટીરિયલ્સનો ઉપયોગ કરી રહ્યું છે.